સુરતમાં લૂંટારા પાછળ દોડતા યુવકને ST બસે કચડ્યો. સિટી બસે ધોરણ 11ના વિદ્યાર્થીને આપી મોતને ટક્કર. ડ્રાઈવર ફૂલ પીધેલો હતો. પરિવાર શહેરના બીઆરટીએસ અને સિટી બસ દ્વારા સતત અકસ્માત થતા હોવાની ઘટના સામે આવી છે. સરકાર દ્વારા જે કડક કાયદો બનાવવામાં આવ્યો હતો તેનો પણ બસ ચાલકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. જો કે આજે ફરીથી પાંડેસરા welcome પાન પાસે સિટી બસે ટુ વ્હીલર પર જતા ધોરણ 11ના વિદ્યાર્થી લેતા તેનું મોત નીપજ્યું હતું. ત્યારે બીજી તરફ બનાવમાં પણ ભેસ્તાન વિસ્તારમાં બીઆરટીએસ રૂટમાં દોડતી ST બસે યુવકને અડફેટે લેતા મોત નીપજ્યું હતું. આ યુવકનો મોબાઈલ લૂંટનાર ત્રણ શખ્સોની પાછળ દોડી રહ્યા હતા, ત્યારે બીઆરટીએસ રૂટમાં પૂરપાટ ઝડપે પસાર થતી ST બસની ઠોકરે યુવકો ચડ્યા હતા અને ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.